Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આપણે નોર્મલી ખાંડના શકરપારા બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું હેલ્ધી ઓપ્શન ઘઉંના ગોળવાળા શકરપારા બનાવવાની રેસીપી લઈને આવી છું, જે અંદરથી એકદમ સોફ્ટ બને છે અને બહારથી એકદમ ક્રિસ્પી બને છે. અને તમે જોઈ શકો છો બધા પડ ખુલી ગયા છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો ચલો આપણે ઘઉંના લોટના ગોળવાળા શકરપારા બનાવવાની શરૂ કરીએ. તો દિવાળી સ્પેશિયલ ઘઉંના લોટના શકરપારા બનાવવા માટે મેં અહીંયા બે કપ મેં ઘઉંનો ઝીણો લોટ આપણે જે રેગ્યુલર રોટલીમાં વાપરીએ છીએ એ લીધો છે. પોણો કપ ગોળ લીધો છે. વન ફોર્થ કપ પાણી લીધું છે. મોણ માટે ઘી લઈશું અને એક ટીસ્પૂન એલચી પાવડર લઈશું. પાણીનું પ્રમાણ આપણે અત્યારે વન ફોર્થ કપ લીધું છે, કારણ કે વધારે લઈશું તો આપણે ગોળવાળું પાણી વધી પડશે અને જરૂર પડશે બાંધતી વખતે પાણીની તો આપણે સાદું પાણી એક બે ટેબલ સ્પૂન જેટલું લઈ શકીએ છીએ. તો હવે આપણે ગરમ પાણી કરી અને ગોળ ઓગાળી લઈએ. આ રીતે મેં તપેલી ગેસ પર લઈ લીધી છે. એમાં આપણે જે માપનું પાણી લીધું છે એ ઉમેરીએ. થોડું પાણી ગરમ થાય એટલે આપણે ગોળ ઉમેરી દઈએ. પાણી ગરમ થઈ ગયું છે તો આપણે ગોળ ઉમેરી દઈએ, જે માપનો લીધો છે પોણો કપે. અને હવે આપણે એકદમ ધીમા ગેસ ઉપર ગોળ ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહીએ. આપણે ચાસણી નથી કરવાની. હવે પાણી સરસ ગરમ થઈ ગયું છે તો આપણે ગેસ બંધ કરી દઈએ. આ જે ગરમ પાણી છે એમાં જ બાકીનો ગોળ ઓગળી જશે, તો આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે આ પાણીને આપણે ઠંડુ થવા દઈએ. આ રીતે પાણીમાં બધો ગોળ ઓગળી ગયો છે તો હવે આપણે ગાળી લઈએ, જેથી અંદર કંઈ ગંદકી હોય તે નીકળી જાય. તો આ રીતે ગોળવાળું પાણી આપણે ગાળી લીધું છે. પોણો કપ જેટલું આપણું ગોળવાળું પાણી તૈયાર થયું છે. તો હવે આપણે લોટ બાંધી દઈએ. ઘઉંનો લોટ લઈએ. અત્યારે મેં એકલો ઘઉંનો લોટ લીધો છે. તમારે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય છે. એકલા મેંદાના કરવા હોય તો એ પણ કરી શકાય છે અને ગોળની જગ્યાએ ખાંડ લેવી હોય તો એ પણ લઈ શકાય છે. મેજરમેન્ટ આ જ પ્રમાણે રહેશે. તો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે એમાં આપણે એલચી પાવડર ઉમેરીએ. હવે એમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન ઝીણો રવો ઉમેરીશું. આપણે ઝીણો લેવાનો છે. બે અને ત્રણ. હવે આપણે ત્રણ વસ્તુ મિક્સ કરી દઈએ, રવો, ઘઉંનો લોટ અને એલચી પાવડર. તમારે મીઠું ઉમેરવું હોય તો ઉમેરી શકાય છે એક ચપટી, પણ ગોળમાં મીઠાનું પ્રમાણ હોય જ છે એટલે નથી ઉમેરી રહી હું. હવે આમાં આપણે ઘીનું મોણ ઉમેરીશું. મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તો અત્યારે હું પહેલાં ત્રણ ટેબલ સ્પૂન મોણ લઉં છું ઘી, પછી જરૂર પડશે તો આપણે ઉમેરીશું. પીગાળેલું ઘી લેવાનું છે. મિક્સ કરી લઈએ.
હજુ આપણી મુઠ્ઠી બરાબર નથી બનતી, તો એક ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ, બીજું મિક્સ કરી લઈએ. હજુ આપણે અડધા ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ. શક્કરપારામાં ઘીનું મોણ વ્યવસ્થિત હશે તો જ સરસ ખસ્તા બનશે. હવે તમે જોઈ શકો છો, આપણે બાંધીએ છીએ ત્યાં જ મુઠ્ઠી જેવું થવા માંડ્યું છે. જો, સરસ મોણ લાગી ગયું છે. તો આપણે સાડા ચાર ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ લીધું છે. હવે આપણે જે ગોળનું પાણી કર્યું એનાથી લોટ બાંધી દઈએ. આ બધું જ પાણી જોઈ જશે, પણ આપણે થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે. બીજું પાણી લઈએ. આપણે રોટલી કરતાં થોડો કઠણ અને પરોઠા જેવો લોટ બાંધવાનો છે. આ લોટને મસળવાનો નથી, ખાલી ભેગો જ કરવાનો છે આ રીતે. બાકીનું થોડું પાણી લઈએ. મેં બધું પાણી ઉમેરી દીધું છે. આવી રીતે ખાલી મિક્સ જ કરવાનો છે અને આ રીતનો રાખવાનો છે. તો આ રીતે આપણે લોટ મિક્સ કરી દીધો છે. તો હવે આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ ચેક કરી લઈએ. તો સરસ સેટ થઈ ગયો છે આપણો લોટ, તમે જોઈ શકો છો અંદર. તો આ રીતે આપણે લુવા કરી દઈએ. હવે આપણે વણી લઈએ. તો આ રીતે મેં મોટો રોટલો વણી લીધો છે. હવે આપણે કિનારીથી કાપી લઈએ.
હવે ચોરસ ટુકડામાં કાપી લઈએ. તમારે જે સાઈઝના બનાવવા હોય એ રીતે કાપી લેવાના. તો અત્યારે મેં આ સાઈઝના અને આટલા જાડા બનાવ્યા છે. તો તમારે વણતું જવું હોય અને તળતું જવું હોય તો એ રીતે પણ કરી શકાય છે, પણ હું અત્યારે પહેલાં બધા વણી લઉં છું. તો આ રીતે બધા શક્કરપારા વણી લીધા છે. તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે તળી લઈએ. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એકવાર બરાબર તેલ ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે શક્કરપારાને તળવાના છે. આ રીતે આપણે જાળામાં લઈ અને ધીરેથી મૂકીશું. હવે એકદમ ધીમા ગેસ ઉપર આપણે નીચેની સાઈડ ગોલ્ડન થઈ જાય પછી આપણે ફેરવીશું. આ શક્કરપારા જાડા હોય છે એટલે થોડું તળાતા વાર લાગે છે. બેથી ત્રણ મિનિટ નીચેની સાઈડ તળાઈ જાય એટલે આપણે ફેરવીને ફરીથી બીજી બાજુ પણ આપણે બેથી ત્રણ મિનિટ તળાવા દઈશું. તમે જોઈ શકો છો પડ છૂટા પડવા માંડ્યા છે. તો આ રીતે હલાવતા રહે અને તળી લઈએ. તમે જોઈ શકો છો બધામાં પડ છૂટા પડવા માંડ્યા છે. આ જ રીતે બાકીના તળીને તૈયાર કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ગોળવાળા એકદમ ખસ્તા શક્કરપારા. બધામાં તમે જોઈ શકો છો પડ છૂટા પડી ગયા છે અને એક તોડીને પણ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો અંદર પણ સરસ પડ પડ્યા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી પહોંચી શકે. Thank you.